મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો પ્રયાગરાજના મહાકુંભમાં ભાગદોડમાં એક ગુજરાતી શ્રદ્ધાળુનું પણ મોત થયું હોવાની વાત સામે આવી છે. મહાકુંભ દુર્ઘટનામાં મોતનો આંકડો ત્રીસ સુધી પહોંચ્યો છે અને મૃત્યુ આંક વધવાની શક્યતા જોવાઈ રહી છે. પ્રયાગરાજના ડીઆઈજીએ ત્રીસ લોકોના મોતની પુષ્ટિ કરી છે અને આ ત્રીસ લોકોના મોતની પુષ્ટિની સાથે સાથે ગુજરાતી શ્રદ્ધાળુનું પણ મોત થયું હોવાની પુષ્ટિ થઈ. મૃત્યુ પામેલા ત્રીસ લોકોમાંથી પચીસ લોકોની ઓળખ થઈ ચૂકી છે. મહાકુંભ ભાગદોડમાં ઈજાગ્રસ્ત સાહીઠ શ્રદ્ધાળુઓ હાલ તો સારવાર હેઠળ છે. તમામને સારવાર આપવામાં આવી રહી છે. કર્ણાટકના ચાર શ્રદ્ધાળુનો પણ ભાગદોડમાં મોત થયા છે. મહાકુંભમાં ગઈકાલે મોડી રાત્રે આ ઘટના બની હતી. ભારે ભીડના કારણે બેરિકેડ તૂટ્યા હોવાનું ડીઆઈજી દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યાં ભારે ભીડ હતી, જેના કારણે બેરિકેડ તૂટી ગયા હતા. કેટલાક ઘાયલ લોકોને પરિજનો લઈને ગયા હોવાનું પણ ડીઆઈજીએ કહ્યું છે. તો ત્રીસ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ. પાંત્રીસ લોકો હજુ પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, ડીઆઈજી દ્વારા કહેવામાં આવ્યું છે. પ્રયાગરાજમાં મહાકુંભમાં ગઈકાલે મોડી રાત્રે જે ભાગદોડ થઈ હતી, જેમાં એક ગુજરાતી શ્રદ્ધાળુનું પણ મોત થયું હોવાની વિગત સામે આવી રહી છે અને હવે મોતનો આંકડો વધીને ત્રીસ સુધી પહોંચી ચૂક્યો છે. ત્રીસ શ્રદ્ધાળુઓના આ દુર્ઘટનામાં મોત થયા છે. આ અંગે વડાપ્રધાન મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું અને મૃત્યુ પામનાર લોકોના પરિવારજનોને સાથે હોવાની વાત તેમણે કરી હતી.